તુળજા ભવાની મંદિરે. આજે આપણે વાત કરીશું વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના રનુ ગામમાં આવેલું તુળજા માતાજીનું મંદિર, કે અહીં નવરાત્રિ દરમિયાન એટલે કે 101.5 વર્ષ પહેલાં જ્યારે ગાયકવાડ શાસન હતું ત્યારે મલ્હારરાવ ગાયકવાડ અને અંગ્રેજોએ પાદરાના અમીન આવેલી જૂની ગુજરાતી શાળાની અંદર કેદ કર્યા હતા.
મજા પડી આજે.
અહીં તેમને છૂટવાની કોઈ આશા ન હતી. તે દિવસે તેઓની ઈચ્છા હતી કે સવારે 12 વાગ્યા પહેલાં જો છૂટી જશે તો મા તુળજા ભવાનીને કિંમતી ઘરેણાં, હીરા અને મોતી અર્પણ કરશે. અને માતાજીએ તેમની વાત સાંભળી અને તેઓ 12 વાગ્યા પહેલાં મુક્ત થયા હતા. પરિણામે મલ્હારરાવ ગાયકવાડે પોતાના ઝવેરીઓને બોલાવી હાર, હીરા જડિત મુંગટ, કાનની વીંટી, કંકાવટી વગેરે વગેરે રનુ ગામમાં આવેલા તુળજા ભવાની માતાજીને અર્પિત કર્યા હતા. અને આ જ ઘરેણાઓ દર વર્ષે આસો માસની નવરાત્રિમાં માતાજીને પહેરાવવામાં આવે છે, કે જેની કિંમત હાલ કરોડો રૂપિયા છે, કે જેને લોકો જોવા લોકોની ભીડ ઉમટી પડે છે. અતૂટ શ્રદ્ધા ધરાવનાર ગાયકવાડ સામ્રાજ્યના બીજા રાજાઓમાં સર સયાજીરાવ ગાયકવાડ અને તેમના પુત્ર પ્રતાપસિંહ રાવનું પણ નામ જાણીતું છે. તુળજા ભવાની માતાજીના મહાન ઉપાસક શ્રી યોગીરાજ શ્રી વિશ્વંભરગીરીજી સંવંત ઈસવીસન સંવંત 1363માં અખંડ દીપ લઈને ગામે ગામ ફરતા હતા. આ સમયગાળા દરમિયાન જે વિસ્તારમાં દુકાળ હોય ત્યાં તેઓ તળાવ ખોદાવતા હતા. આ સમયે તેઓ એકવાર વિચરણ કરતાં કરતાં રેણુકુર એટલે કે હાલના રનુ ગામે આવી પહોંચ્યા. ત્યાં તેમણે પરિસ્થિતિ જોઈ માન સરોવર ખોદાવ્યું હતું અને વરુણદેવનું આહ્વાન કરીને ત્યાં મુકામ કર્યો હતો. પોતાના યોગ બળથી તેઓએ અગ્નિ પ્રગટાવી સ્વહસ્તે માતાજીની વર્તમાન સ્વરૂપની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આજે માતાજીની જમણી બાજુ ધૂનો મોજૂદ છે કે જ્યાં તેઓ રોજ બ્રહ્મ મુહૂર્તમાં આહુતિ આપે છે અને ધૂનાનું પૂજન થાય છે. તેમજ તેઓ જે ગુફામાં બેસતા હતા તે ગુફાઓ પણ આજે સુરક્ષિત છે. વિશ્વંભરગીરીના વંશજ શ્રી રાજેન્દ્રગીરીએ પોતાની કુળ પરંપરા પ્રમાણે ધૂનાને પ્રજ્વલિત રાખ્યો છે અને આ ધૂનાની રાખથી પવિત્ર ભાવિ ભક્તોના સંકટ દૂર થાય છે તેમજ અસાધ્ય રોગ નાશ પામે છે તેવું લોકોનું કહેવું છે. માતાજીની જમણી બાજુમાં વિશ્વંભરગીરીજીએ જે અખંડ દીવો લાવેલા હતા તે દીવો તેમજ તુલજા ભવાનીની ચેતન સમાધિ અને તેલનો દીવો આશરે 700 વર્ષથી અહીં ઝળહળે છે. વિશ્વંભરગીરીજીના ઉત્તરાધિકારી તરીકે પુરુષોત્તમગીરી, વાનારસીગીરી, ભગવાનગીરી અને ભૂધરગીરી, મથુરાગીરી અને હાલ રાજેન્દ્રગીરી તેમની પોતાની ગાદી વંશ પરંપરાગત રીતે સંભાળે છે. જેમાંથી કહેવાય છે કે મથુરાગીરી એક સિદ્ધ પુરુષ હતા અને તેઓ રાત્રે તુલજા ભવાની માતા સાથે વાતો વાર્તાલાપ કરતા હતા.
કે જેઓને તુળજા ભવાની સિવાય કંઈ દેખાતું ન હતું. તેમજ આ મંદિર પરિસરમાં એક પરશુરામની પણ મૂર્તિ છે અને તેની બાજુમાં ગણેશજીની મૂર્તિ છે. ગણેશજીની મૂર્તિની બાજુમાં જ એક પ્રાચીન સમયની કોતરણી કામ કરેલો પથ્થર જોવા મળે છે કે જે કદાચ પ્રાચીન સમયની કોતરણી પથ્થર છે. અહીં તુળજા ભવાની મંદિર સાથે પરશુરામની મૂર્તિ જોવા મળે છે અને આ મૂર્તિ વિશે એવું કહેવાય છે કે અક્કલકોટ કે જે મહારાષ્ટ્રમાં આવેલું છે, ત્યાંના મહારાજ ગજાનંદ સ્વામીને સ્વપ્નમાં આવ્યા હતા પરશુરામ, અને પરશુરામે કહ્યું હતું કે મારો મુકામ રણુ ગામે છે. એટલે કે અક્કલકોટ મહારાષ્ટ્રના ગજાનંદ મહારાજ પોતાની ભજન મંડળી સાથે અહીં તેમના દર્શન કરવા માટે આવી ગયા છે એવું કહેવાય છે. આમ આ મંદિર સાથે અનેક ઇતિહાસ જોડાયેલા છે. તુળજા ભવાની માતાજીના મંદિરો ભારતમાં બે જગ્યાએ જોવા મળે છે, એક મહારાષ્ટ્ર અને બીજું ગુજરાતમાં. એટલે કે મરાઠી લોકો અને મહત્વનું કેન્દ્ર છે. તેમજ સર સયાજીરાવ ગાયકવાડ એટલે કે ગાયકવાડ વંશના જે રાજા રજવાડાઓ છે તેઓને પણ વધારે માનતા માને છે અને આ માતાજી પર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ કરાયેલો છે. દર રવિવાર અને નવરાત્રિના દિવસે અહીં મેળો ભરાય છે અને લાખો શ્રદ્ધાળુઓ માતાજીની આરાધના કરવા માટે ઉમટી પડે છે. હાલ આ સંસ્થાન દ્વારા નવીનીકરણનું કાર્ય આરંભ કરાયેલું છે કે જેના કારણે એક નવીનતમ શોભા વધી છે. આમ તુળજા ભવાની માતાજીનું મંદિર, પરશુરામજીની મૂર્તિ, ગણેશજીની મૂર્તિ તેમજ અખંડ ધૂનો, તેઓ જે ગુફામાં રહેતા હતા વિશ્વંભર ગિરિજી તે ગુફાઓ વગેરે પણ અહીં મોજૂદ છે. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ અમારો વિડીયો જોવાનું ચૂકતા નહીં.